હેલો બાળ દોસ્તો, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે સ્વાધ્યાય પોથીની અંદર જોઈશું ચેપ્ટર નંબર અગિયાર, જગ અને મગ. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વાસણોમાંથી સૌથી વધુ પ્રવાહી સમાવેલા વાસણ પર સાચું તથા સૌથી ઓછું પ્રવાહી સમાય એના ઉપર ખોટાની નિશાની કરવાની છે. તો સૌથી વધુ સમાતું હોય ત્યાં સાચું, ઓછું સમાય ત્યાં ખોટું. વધુ ઓછું, વધુ ઓછું, વધુ અને ઓછું. બીજું, કેટલું પ્રવાહી ભરેલું છે વાંચો અને લખો. એક લીટર બરાબર એક કાપો, એક લીટર બરાબર એક કાપો બરાબર સો મિલી. આ એક કાપો છે એના બરાબર સો મિલી થાય અને આ એક એક લીટરના પાત્ર આપેલા છે. તો જો અહીંયા એક લીટર તો સો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ લીટર તો પાંચસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાતસો, એક બે ત્રણ ત્રણસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠસો અને એક લીટર. જો પૂરેપૂરું એક લીટર હજાર મિલી દસ કાપા ભરેલા છે. હવે જોડકા જોડવાના છે. આ હજાર લીટર, વીસ લીટર, પાંચસો એમએલ, વીસ મિલી, પાંચ લીટર, પંદર લીટર, પાંચસો લીટર, બાથટબ છે આ. ત્યારબાદ જગ બે લીટર અને આ એક લીટર. આ અનુમાન કરીને જોડકા જોડાયેલા જોડેલા છે કે આની અંદર આટલું સમાઈ શકે. ત્યારબાદ એક લીટરની ક્ષમતાવાળા જગ માટે તેની બાજુમાં આપેલા ગ્લાસમાં ભરેલું પાણી પૂરતું, વધુ કે ઓછું છે તે જણાવો. આ એક લીટર છે તો આપણે હજાર એમએલ કરવાનું છે, તો બસો, ચારસો, છસો. તો પાણી કેવું છે? ઓછું. કેટલું ઓછું છે? ચારસો એમએલ. ત્યારબાદ એક લીટર, તો એક લીટર કરતા આ કેવું છે? પાંચસો, બસો એટલે સાતસો, નવસો અને અગિયારસો. તો પાણી કેટલું થાય? પાણીનો જથ્થો વધારે. ત્યારબાદ ત્રીજું, અહીંયા જુઓ તો એક લીટર જ થાય, પાંચસો એમએલ, બસો, બસો અને સો એટલે હજાર એમએલ બરાબર એક લીટર. ત્યારબાદ પાંચમું, પાંચસો એમએલ, બસો, સાતસો, આઠસો, નવસો, નવસો મિલી. તો એ હજાર હજાર એમએલ કરતા કેવું છે? વધારે.
ત્યારબાદ ચિત્રની વિગત પરથી ખાલી જગ્યા પૂરો. બસો એમએલ ના સો એમએલ દ્વારા કેટલા આવા માપિયા ભરી શકાય? તો બસો એમએલ ને સો એમએલ થી બે વખત ભરી શકાય. હજાર એમએલ ને સો એમએલ થી દસ વખત ભરી શકાય. પાંચસો એમએલ ને સો મિલી થી પાંચ વખત ભરી શકાય. હજાર એમએલ ને બસો એમએલ થી પાંચ વખત ભરી શકાય. હવે પંદર લીટરની ડોલ છે અને પાંચસો એમએલ ની લોટી છે, તો કેટલા લોટાથી આ ડોલ ભરાશે? પાંચસો એમએલ એટલે કેટલું થાય? હજાર એમએલ માં બે વખત ભરવું પડે, તો પંદર લીટર છે તો કેટલી વખત લોટા ભરવા પડે? ત્રીસ વખત. આ માટલું છે, માટલાને દસ લીટર અને એક લીટરને દસ વખત જગથી પાણી ભરી શકાય. ત્યારબાદ દસ લીટર અને બસો એમએલ. હવે જો તો બસો એમએલ નો ગ્લાસ છે એટલે એક લીટર ભરવા માટે કેટલા ગ્લાસ જોઈએ? પાંચ. તો દસ લીટરને ભરવા માટે કેટલા ગ્લાસ જોઈએ? પચાસ ગ્લાસ. અઢીસો એમએલ ની વાટકી છે, દસ મિલીની ચમચી છે, તો પંદર વખત ચમચી હું રેડું ત્યારે એને ભરી શકાય. ત્યારબાદ સો મિલીના માપિયા દ્વારા એક લીટર દૂધ લેવા માટે માપિયું દૂધ ભરીને કેટલી વખત રેડવું પડશે? દસ વખત. બસો એમએલ ને પાંચ વખત. પછી એક લીટર દૂધ લેવા માટે ખાલી જગ્યા એમએલ ના માપિયાને બે વખત ભરીને દૂધ લેવું પડશે. પાંચસો એમએલ. પાંચસો એમએલ ના છ માપિયા ભરીને દૂધ લઈએ તો કેટલું દૂધ લીધું કહેવાય? ત્રણ લીટર. હવે જો કોયડો આપેલો છે, એના ઉપરથી પ્રશ્નનો જવાબ દેવાનો છે. મિનલ અને નરેન બંને પાસે સરખા ઘડા છે. મિનલે તેનો ઘડો ભરવા માટે નવ થી પંદર વાર બોટલ ભરી, નરેને તેનો ઘડો પાંચ વખત બોટલ ભરી. હવે જુઓ તો મિનલની બોટલ કરતા નરેનની બોટલમાં કેટલું પાણી ભરાય? બે ગણું, અડધું કે ત્રણ ગણું? પાંચ તેરીને પંદર એટલે કેટલું થાય? ત્રણ ગણું. ત્યારબાદ મિનલને બંને ઘડા ભરવા માટે કેટલા બોટલ પાણીની જરૂર પડે? જુઓ તો બે ઘડા ભરવા હોય તો એને ત્રીસ વાર ભરવું પડે. એક ઘડો ભરવા માટે પંદર વાર નળથી, તો બે ઘડા ભરવા માટે ત્રીસ વાર. તો મિનલને બંને ઘડા ભરવા માટે ત્રીસ બોટલ પાણીની જરૂર પડે.
ત્યારબાદ માટલા નંબર બે માં બાર ગ્લાસ પાણી સમાય, તો માટલા નંબર એકમાં માટલા નંબર બે કરતા કેટલા ગણું ડબલ પાણી સમાય છે? માટલા એક ને ભરવા માટે ચોવીસ ગ્લાસની જરૂર હોય તો માટલા બે ને ભરવા માટે કેટલાની જરૂર પડે? અડતાલીસ ગ્લાસની. ત્યારબાદ દાખલા ગણો. છ ગ્લાસ પાણીમાંથી એક જગ લીંબુ શરબત બને છે, તો આવા ત્રણ જગ લીંબુ શરબત બનાવવા માટે કેટલા ગ્લાસ પાણીની જરૂર પડે? છ ગ્લાસ લીંબુ શરબત બનાવવાનું છે, છ ગ્લાસ પાણીમાંથી એક જગ બને છે, તો ત્રણ જગ બનાવવા માટે છ તેરીને અઢાર ગ્લાસ. એક પેકેટમાં ત્રણ લીટર નારંગી જ્યુસ ભરાય, તેમાંથી પાંચસો એમએલ ના કેટલા ગ્લાસ ભરાય? એક લીટરમાંથી બે ગ્લાસ, બે માંથી ચાર, ત્રણમાંથી ને છ. એક બોટલમાં પાંચ લીટર પાણી હતું. મહેશે દિવસ દરમિયાન તેમાંથી અડધું પાણી પી લીધું. હવે બોટલમાંથી કેટલું પાણી બાકી રહ્યું? જોવો તો પાંચ લીટર હોય એમાંથી અડધું પી જાય તો કેટલું થાય? બે પોઈન્ટ પાંચ લીટર. એક કીટલીમાં પાંચસો એમએલ ચા હતી, તેમાંથી ત્રીસ એમએલ પી ગયા તો કેટલી વધી? બસો એમએલ. આવા મોઢે જવાબ આવે. એક ડોલ ભરવા માટે પાંચ જગ પાણીની જરૂર પડે તો પંદર જગથી કેટલી ડોલ ભરી શકાય? એક ડોલથી પાંચ જગ, તો પંદર જગ કેટલા? એ ત્રણ ડોલે ભરી શકાય. ઊંધી ત્રિરાશિ મૂકવાની. એક ડોલથી પાંચ જગ તો પંદર જગ ભરવા માટે ત્રણ ડોલ જોઈએ. બે લીટર તપેલી ભરવા માટે બસો એમએલ ના માપિયાનું દૂધને કેટલી વાર ભરવું પડે? એક લીટર ને પાંચ વાર, તો બે લીટર ને દસ વાર. ત્યારબાદ ચાલો ગૃહ કાર્ય કરીએ. હવે જો એક લીટર થી વધુ તો આ એક લીટર થી વધુ, એક લીટર થી ઓછું તો નાના પાત્ર હોય તો એક લીટર થી ઓછું, તમે જોઈ શકો છો. ત્યારબાદ એક કોષ્ટક આપેલું છે. કોષ્ટકના ખાલી સ્થાન પૂર્ણ કરો. એક લીટર સો મિલી નો માપિયા વડે કેટલી વખત ભરી શકાય? દસ, પાંચ, પચાસ એમએલ હોય તો સો એમએલ ના પાંચ વખત માપિયા ભરવાના થાય, સો સો એમએલ ના. બસો એમએલ હોય તો પાંચ વખત ભરી તો જથ્થો કેટલો હોય? એક લીટર. પાંચસો હોય તો બે બે વખત ભરી તો જથ્થો કેટલો થાય? એક લીટર. બસો બે વખત તો એનું માપ્યું કેવું હોય? સો એમએલ નું. અહીંયા સો એમએલ તો અહીંયા બે વખત માપિયા ભરી તો પચાસ મિલી, પાંચસો મિલી અને અહીંયા પચાસ મિલી, તો કેટલા વખત માપિયા ભરવા પડે? દસ વખત. એક લીટરનું એક લીટર એક વખત.
જો હવે બે લીટર કરવાના તો અહીંયા કેટલા? પાંચસો એમએલ ના ચાર માપ્યા. હવે પાંચસો મિલી તો સો સો એમએલ ના પાંચ, પાંચ લીટર તો એક એક લીટરના પાંચ, એક લીટર તો બસો બસો પચાસ એમએલ ના કેટલા? ચાર. હવે પાણીની બોટલ પરથી જવાબ દેવાના છે. કઈ બોટલમાં સૌથી ઓછું પાણી છે? સો એમએલ શેમાં છે? હાઈ રહ્યું એ. એ બોટલ કરતા બી બોટલમાં કેટલું પાણી વધારે છે? ત્રણસો એમએલ. જોઈને જ ખબર પડી, ચારસો માંથી સો બાદ કરો એટલે કેટલા વધે? ત્રણસો. ત્યારબાદ બોટલ સી કરતા બોટલ બી માં કેટલું પાણી ઓછું છે? સો એમએલ. કઈ બોટલનું પાણી બોટલ એફ જેટલું થશે? જુઓ તો એફ નું ત્રણસો તો બસો અને સો ગોતો તો એ અને ઈ. કઈ બે બોટલનું પાણી સી જેટલું થશે? પાંચસો એમએલ. પાંચસો એમએલ કોનું થાય? ઈ અને એફ નું બસો, ત્રણસો, પાંચસો થાય. કઈ બોટલમાં સૌથી વધારે પાણી છે? ડી માં. બોટલ ઈ અને બોટલ એફ નું પાણી કુલ કેટલું છે? પાંચસો. બોટલ ઈ કરતા એફ માં પાણી વધારે છે? હા, વધારે છે. કેટલું વધારે છે? સો એમએલ. એકમાં બસો છે ને એકમાં ત્રણસો છે, તો એફમાં સો એમએલ પાણી વધારે છે. બોટલ બી માં કેટલું પાણી રેડીએ તો બોટલ ડી થાય? જુઓ તો બોટલ બી માં ચારસો છે. હવે એક લીટર કરવું હોય તો કેટલું ઉમેરવું પડે? છસો એમએલ. બોટલ એ અને બોટલ સી ના કુલ પાણીમાં બીજું કેટલું પાણી રેડીએ તો ડી જેટલું થાય? બોટલ એ અને બોટલ સી એમાં કુલ પાણી કેટલું છે? જુઓ તો તો બોટલ ડી જેટલું થાય, છસો એમએલ થાય, તો એમાંય ચારસો એમએલ રેડવું પડે. વિડીયોને નિહાળવા બદલ thank you. ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો.